વધુ એક મહત્વપૂર્ણ અપડેટ છોટાઉદેપુરથી. છોટાઉદેપુર જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા નાખી વાવેતર કર્યું હતું, પરંતુ અંદાજિત બસો એકર ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગરીબ આદિવાસી ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા દેવું કરીને લાવતા હોય છે. આ પાક બળી જવાની ખૂબ જ અસર ખેડૂતો પર પડી છે અને ખેડૂતો કંગાળ જેવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. તંત્ર દ્વારા આ ખેડૂતોના ખેતરોનો સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Chhotaudeipur જિલ્લાના નસવાડી તાલુકાના નસવાડીથી પાંચ કિલો અંદર ઘોડીસીમેર ગામ આવેલું છે. ગામમાં બસો એકર જમીન ગૂંઠણ સામું પાણી ભરાઈ ગયેલા છે. પાંચ પાંચ એમ કે દિવસ વરસ રાત દિવસ વરસાદ વરસવાથી પાણી ભરાઈ ગયેલા છે. તો અમારે નસવાડી તાલુકાના કર્મચારીને એવું કે વિનંતી છે કે અમારા ગામમાં સર્વે કરી અને તપાસ કરી અને આપણા ઘોડીસીમેર ગામના ખેડૂતોને વળતર આપ.
અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડી તાલુકાનું ગામ ઘોડીસીમેર, ત્યાં ખેતીનું કપાસનું વાવેતર હતું. બસોથી અઢીસો એકર વાવેતરની અંદર પાંચ દિવસ વરસાદ પડવાને કારણે અમારા ખેતરોની અંદર ઘૂંટણસામાં પાણી ભરાઈ ગયેલા છે અને અમારે નસવાડી તાલુકાના વહીવટી તંત્ર માણસોને જણાવવાનું છે કે અમારા ગામનો સર્વેયો કરી જાય અને જે કંઈ વળતર મળે એવું અમારું માંગ છે.